સુરત શહેરની અગ્નિદાહ સેવા કેન્દ્ર નામની સંસ્થા, જે બિનવારસી લાશોની વિનામૂલ્યે અને જ્ઞાત જાતના ભેદભાવ વિના વિધિપૂર્વક અંતિમ ક્રિયા કરે છે, તેણે આજે એક અનોખો અને પ્રેરણાદાયક કાર્યક્રમ યોજ્યો હતો. આર્ય સમાજ મંદિર, સોની ફળિયા મેઇન રોડ, સુરત ખાતે બિનવારસી મૃતદેહોના આત્માની શાંતિ માટે એક યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યજ્ઞમાં સુરત શહેરના અગ્રણી સેવાભાવી મહાનુભાવો અને અનેક નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. સૌએ દિવંગત આત્માઓની શાંતિ માટે પ્રાર્થના કરી અને આહુતિઓ હોમી હતી. આ કાર્યક્રમ અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા અત્યાર સુધીમાં અંત્યેષ્ટિ થયેલા તમામ બિનવારસી મૃતકોના આત્માની શાંતિ માટે સમર્પિત હતો. આ કાર્યક્રમ સવારે 10:30થી 12 કલાક સુધી બિનવારસી મૃતકોની ઓળખ થઈ શકે તે હેતુથી બિનવારસી લાશોના ફોટાનું પ્રદર્શન પણ રાખવામાં આવ્યું હતું. આ પ્રદર્શનનો મુખ્ય ઉદ્દેશ એવા પરિવારોને મદદ કરવાનો હતો, જેમના સ્વજનોની ભાળ હજુ સુધી મળી નથી. અનેક લોકો આ પ્રદર્શનમાં પોતાના ગુમ થયેલા સ્વજનોના ફોટા જોવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આશા રાખીએ કે આ પ્રદર્શનથી કેટલાક પરિવારોને તેમના ગુમ થયેલા સ્વજનો વિશે માહિતી મળી શકે. આ ભગીરથ કાર્ય માટે અગ્નિદાહ સેવા કેન્દ્રના પ્રમુખ શ્રી વેણીલાલ રસિકલાલ મારવાડા અને તેમની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન. આવા કાર્યો સમાજને એક નવી દિશા આપે છે અને માનવતાનું ઉદાહરણ પૂરું પાડે છે.
આપનો પરિચય અને આપની સંસ્થાનો પરિચય.
નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ વેનીલાલ રસિકલાલ મારવાલા, અગ્નિદાહ સેવા કેન્દ્રના પ્રમુખ. અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા સુરત શહેરની અંદર જે બિનવારસી લાશોનું જ્ઞાત જાતના ભેદભાવ વગર અંતિમ સંસ્કાર કરતી સંસ્થા દ્વારા આજે આખા વર્ષમાં જેટલા પણ બિનવારસી મૃતદેહોના અંતિમ સંસ્કાર કર્યા હોય એ લોકોના પવિત્ર આર્ય સમાજ મંદિરની અંદર તમામ બિનવારસી મૃતકોની આત્માની શાંતિ માટે યજ્ઞનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અને આ આર્ય સમાજની અંદર જે ના લોકોના આ પ્રદર્શનના ફોટાને જે ફોટા રાખવામાં આવેલા છે, જે લોકોના સ્વજનો ગુમ થઈ ગયા છે અને આપણા પેપર અને ચેનલો દ્વારા જે ખબર પડી તો એ લોકોના બોમ્બેથી એ લોકોના સ્વજનોને શોધવા માટે અહીં આર્ય સમાજ મંદિરમાં આવ્યા છે. અને આ સંસ્થાની મુલાકાત બાલાજી રોડના બ્રહ્મકુમારીના જે ટીમ છે તેઓ અહીં આવીને આ સંસ્થાની સાથે જોડાઈને અમારા જે કંઈ અહીં જે સંસ્થાના સભ્યશ્રીઓ છે એ લોકોને જન્મ મરણની જાણકારી આપી.